નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે સિંધુ ભવનમાં. આજે એક અમે અલગ પ્રકારના સબ્જેક્ટની વાત કરીશું. આજે અમે વાત કરીશું રંગસૂત્ર. રંગસૂત્ર વાય નામનું રંગસૂત્ર માનવજાત માટે આમ તો આશીર્વાદરૂપ છે, પરંતુ હવે ઘટી રહ્યું છે. એવું કહેવાય છે આવનાર દિવસમાં પુરુષો માટે આ લાલબત્તી સમાન છે. વાય નામનું રંગસૂત્ર પુરુષ નક્કી કરે છે અને જો આજ ઘટી રહ્યું હોય, આ ઘટી રહ્યું છે તો કેમ ઘટી રહ્યું છે? આવનાર દિવસમાં સમાજ જીવનમાં અને માનવજાત માટે આ વાય નામના રંગસૂત્રની શું અસર થશે? હું તમ તમને એક નિષ્ણાતને મળાવીશ, એક ડૉક્ટર સાહેબને મળાવીશ. આ શું કહે છે, એમના વિશે એમનું શું કહેવાનું, આવો મારી માર્કેટમાં બીજી કેટલી લોકો દવા કે આ ખાવ તો દીકરો આવો, પેલો ખાવ તો તો એ તો એ બધું મતલબ વગરની વાત છે ને.
એ મતલબ વગરની વાત છે. ઘણીવાર તો અમે એવું જોઈએ છે કે પ્રેગ્નન્સી રહ્યા પછી દવા ખવડાવે કે ભાઈ હવે બાબો આવશે.
હમ
જ્યારે ગર્ભ બને ત્યારે જ નક્કી થઈ જાય કે બાબો છે કે બેબી છે.
હમ
એકવાર મહિના રહ્યા પછી દવા ખવડાવીને તમે બદલી કઈ રીતે શકો? નોર્મલ પ્રેગ્નન્સીનો રેશિયો ઘટી રહ્યો છે અથવા તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થવાના શક્યતાઓ વધી રહી છે, એ વસ્તુ સાચી છે.
હમ
અને એનું કારણો ઘણા બધા છે. એક સૌથી સાદી એક્સપ્લેનેશન એવું છે કે પ્રેગ્નન્સી મોડી પ્લાન કરે છે. સ્ત્રીની શરીર એવું છે કે પ્રેગ્નન્સી રહેવાની ઉંમર છે, જેમ ઉંમર વધે એમ પ્રેગ્નન્સી રહેવાની શક્યતા ઘટે.
હમ
બીજી વસ્તુ એ છે કે સ્ત્રી બીજ અને પુરુષ બીજ બંનેની સંખ્યા ઘટી રહી છે.
અમે બંને મિત્રો આજે અમદાવાદમાં છીએ અને અમદાવાદમાં સિંધુ ભવન રોડ ઉપર ડૉક્ટર પાર્થ બાવીસી સર એટલે એમને જોડે મળ્યા છે. અને આપણે એક આજ આધુનિક સબ્જેક્ટ છે, થોડોક અટપટો છે. આજકાલ એક નવું રિસર્ચ આવ્યું છે, એક નવું વાત આવી છે કે આવનાર દિવસોમાં જે વાય નામનું chromosome એટલે કે રંગસૂત્ર છે એ ઘટી રહ્યું છે, જેના કારણે શું થાય, પુરુષોની જે અનુવાંશિક લોકોનો જન્મ, પુરુષોનો જન્મ દર હોય એની પર અસર પડે. આવું એક રિસર્ચ છે. હું સર જોડે મળું, એમને બહુ અનુભવ છે અને એ શું કહે છે, એમનું શું કહેવાનું છે. એમને ઘણી બધી હોસ્પિટલો છે અને મને ખ્યાલ છે વર્ષોથી આ ક્ષેત્રના નિષ્ણાત છે. જય શ્રી કૃષ્ણ સર.
જય શ્રી કૃષ્ણ.
મજા?
બસ મજા.
સર, આ જે વાય નામનું જે આપણું રંગસૂત્ર હોય ને, ખાસ કરીને પુરુષોમાં હોય, એવું કહેવાય કે આમ નાનું થઈ ગયું કે ઘટી રહ્યું છે. આમ લોકોનું રિસર્ચ અત્યારનું હાલનું એવું કહેવું છે કે જેનું આવનાર દિવસોમાં આપણી જે માનવજાતની જે સૃષ્ટિ છે ને એમાં અસર થશે, એટલે કે પુરુષો ઉપર ખાસ કરીને અસર થશે. તમારે શું કહેવું છે? અને આ જે વાય રંગસૂત્ર હોય એનો મૂળભૂત ભૂમિકા શું હોય આપણા જેને પુરુષના જે કે સ્ત્રીના બનવા પાછળ શું હોય?
એટલે આપણા શરીરમાં ટોટલ ત્રેવીસ પેર છે, ત્રેવીસ જોડી છે રંગસૂત્રોની.
હમ હમ
એમાંથી બાવીસ પેર પુરુષ અને સ્ત્રીમાં સેમ જ છે.
હમ
જે ત્રેવીસમી પેર છે એ સ્ત્રીમાં બે એક્સ chromosome હોય અને પુરુષમાં એક એક્સ અને એક Y chromosome.
હમ હમ
Y chromosome પરથી નક્કી થાય છે કે શિશુ પુરુષ બનશે કે સ્ત્રી બનશે.
સ્ત્રી બનશે.
Y chromosome હોય તો પુરુષ બને, Y chromosome ના હોય તો સ્ત્રી બને.
હમ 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 અચ્છા, પણ સર હું તમને એમ કહું કે સામાન્ય કોઈ માણસ છે એ પુરુષ હોય એની અંદર બે બે રંગસૂત્ર હોય ખરા?
પુરુષમાં એક્સ અને વાય બંને હોય.
બરાબર. તો પછી એવું ક્યારે બને જ નહીં કે પુરુષમાં એક્સ જ હોય, એવું બને?
પુરુષમાં એકલો એક્સ હોય એવું ના બને, પણ અમુક સિચ્યુએશનમાં એવું બને કે બે એક્સ વત્તા એક Y chromosome હોય, જેને પર્ટિક્યુલર એક રોગ કહે છે ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ, તો એવું હોઈ શકે.
હમ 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 પણ તો ઘણા લોકોને સતત દીકરીઓ આવે તો તો એમનું એક્સ એક્સ જ મળતો હોય છે, એવું કેમ થતું હશે?
જ્યારે કોઈ પણ પુરુષને પુરુષ બીજ બને છે, શુક્રાણુ બને છે, ત્યારે એ શુક્રાણુમાં એક્સ અથવા વાય બેમાંથી એક જ હોય છે અને એ બેમાંથી કયો શુક્રાણુ સ્ત્રી બીજને ફલન કરે છે અને ગર્ભ બનાવે છે એ પ્રમાણે બાળક શું આવશે એ નક્કી થાય છે કે બાળક એક્સ એક્સ એટલે કે છોકરી આવશે કે એક્સ વાય એટલે કે છોકરો આવશે, એ રંગ પુરુષના બીજ પરથી નક્કી થાય છે.
હમ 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 અચ્છા.
એટલે કોકવાર એવું બને છે કે ભાઈ વધારે દીકરીઓ આવે છે, પણ એનું કોઈ એવું સાયન્ટિફિક ક્લિયર એક્સપ્લેનેશન નથી કે એનું Y chromosome નબળું છે એટલે જ આવું થાય છે.
હમ હમ
Y ક્રોમોઝોમની કેપેસિટી ઓછી હોય તો પુરુષ બીજની સંખ્યા ઓછી થાય, પણ સંખ્યામાં એક્સના પ્રપોર્શન ને વાયના પ્રપોર્શન તો સેમ જ રહેશે.
હમ
એટલે એવું કોઈ સાયન્ટિફિક કારણ નથી કે જેનાથી કોઈ એક વ્યક્તિને હંમેશા છોકરી જ આવે. અને આપણે પહેલાં તો એવું જોતા હતા કે પાંચ છોકરી પછી બી બાબો આવે કે ત્રણ છોકરી પછી બાબો આવે, અને એટલો લોકો ટ્રાય કરતા હતા.
હમ
એટલે એવું કોઈ ચોક્કસ સાયન્ટિફિક રીઝન નથી કે આ જ કારણથી વારંવાર સ્ત્રી જ આવે.
પણ સર આ વાય વાળી વાત કેટલા અંશે સાચી છે? લોકો આજકાલ બહુ રિસર્ચ આવે છે, છાપાઓમાં છે કે ભાઈ આ વાય છે એ નબળો પડી, નાનો થયો એમ, પુરુષોને અસર કરશે. તમને શું લાગે?
Y ક્રોમોઝોમની સાઇઝ ઘટી રહી છે એ વસ્તુ ફેક્ટ છે, એ સાચું છે, ઘટી રહી છે.
એટલે એ તો સાચું જ છે ને, ઘટી રહી. હા, બરાબર. હા.
બહુ પહેલાં એવું હતું, જ્યારે આપણે હ્યુમન્સ બન્યા એ પહેલાં બી એવું હતું કે Y ક્રોમોઝોમની સાઇઝ એક્સ જેટલી હતી, જે અત્યારે એવું જુઓ તો લગભગ અઢી ગણી ઓછી થઈ ગઈ, બરાબર?
હમ હમ
એટલે એનામાં સાઇઝમાં ઘટાડો થયો છે.
હમ
અને વાય ક્રોમોઝોમનું કામ મેઇનલી સેક્સ નક્કી કરવાનું છે, પુરુષ બીજ બને એના માટેના હોર્મોન એટલે સિગ્નલ આપવાનું છે, અને જે મેલ પેટર્નના હોર્મોન બને, ટેસ્ટોસ્ટેરોન હોર્મોન ને એ બધા, એ મેઇનલી ફક્ત આટલું જ કામ છે.
હમ હમ
ડે ટુ ડેની બીજી કોઈ વસ્તુઓમાં એનું કંઈ કામ નથી. જ્યારે એક્સ chromosome એવું છે કે ભાઈ માણસને રોજિંદી લાઈફ માટે પણ જરૂર છે કે એક્સ chromosome એક પણ ના હોય તો એ શિશુ જીવી ના શકે.
અચ્છા. અચ્છા, પણ જો માની લો આ વાય ઉપર જે અસર થઈ એવી એક્સમાં કેમ કોઈ નથી થઈ?
એક્સમાં અસર નથી કેમ થઈ એનું કોઈ એનું બી કંઈ રીઝન આપણને ખબર નથી, કારણ કે નોર્મલી આપણો જે ઉત્ક્રાંતિ થતી હોય એમાં જે જરૂર ના હોય એ વસ્તુ નીકળી જાય.
હમ હમ નીકળી જાય. હા
એટલે એમ એક્સ ક્રોમોઝોમની બહુ જરૂર છે. જેમ કે ઇવન આંખમાં કલર વિઝનથી માંડીને ઘણી બધી વસ્તુઓ એક્સ ક્રોમોઝોમથી નક્કી થાય છે કે જેને સીધે સીધો રિપ્રોડક્શન જોડે, માસિક જોડે કે બીજ બનવા જોડે કોઈ સંબંધ નથી.
હમ હમ
નોર્મલ બોડીને ઘણી બધી વસ્તુઓ એક્સ પરથી નક્કી થાય છે અને એટલે એક્સ chromosome ઘણું કામનું chromosome છે, એટલે એની સાઇઝ ઘટી નથી.
હમ અચ્છા.
જ્યારે વાય ક્રોમોઝોમની નું જેટલું ફંક્શન છે એ પ્રમાણમાં ઓછું છે, એટલે એના કોડિંગ genes કહીએ તો એ ખાલી તેતાલીસ છે, જે એક્સ ક્રોમોઝોમમાં એના કરતાં ઘણા વધારે છે.
હમ હમ માની લો કે અત્યારે તમે આ ઘટી છે વાત સાચી, પણ એની અસર કે કઈ નહીં, તો દૂરગામી સમયમાં આ ડાઉન થાય તો કઈ માનવજાતમાં કે માણસની જે ઉત્પત્તિનો રેશિયો છે એમાં છે એમાં કઈ ફેર પડી શકે?
વાય chromosome પુરુષ બીજ બનાવે, પુરુષ બનાવે છે.
હમ
જો વાય ક્રોમોઝોમનું ફંક્શન જતું રહ્યું તો પુરુષ બનશે જ નહીં.
હમ
અને પુરુષ અત્યારની સિચ્યુએશનમાં તો એવું જ છે, આખી સૃષ્ટિમાં એવું છે કે ભાઈ સ્ત્રી અને પુરુષ બે ભેગા થઈને ઘર બનાવે, એકલા એક વ્યક્તિથી એ વસ્તુ શક્ય થતી નથી.
હા હમ
એટલે જો આગળ જતાં પુરુષ બનશે જ નહીં તો માનવજાત બી આગળ કઈ રીતે વધશે, એ આપણો મુખ્ય ચિંતાનો વિષય છે.
અચ્છા સર, પછી આ તમે આજ રંગસૂત્રની વાત કરી, હું તમને પૂછી લઉં, આ રંગસૂત્ર રંગસૂત્ર બધા કરે છે, ઘણા દંપતી સંતાનોનો હોય, તમારો ઓછા રંગસૂત્ર છે, તો માની લો કે હું અમુક ખોરાક ખાઉં, વિટામિન ડી મળી જાય, સી મળી જાય, બધી ઉણપ હોય બધી પૂરી થઈ. આ રંગસૂત્ર વધે એના માટે શું કરવાનું? મારે વધારવું છે. ગામડાના કેટલાય લોકો ફરિયાદ કરતા હોય, દંપતી લગ્ન થયા કે ભાઈ તમારે કે રંગસૂત્રની તકલીફ છે, આમ છે તેમ છે, એનો શું?
એટલે એ થોડુંક પ્રોપર નથી, તમે જે માનો છો એ એક્ઝેક્ટ સેમ વસ્તુ નથી. એ કદાચ ડૉક્ટર તમને સમજાવવા માટે કહેતા હોય, પણ રંગસૂત્ર વધારે હોય તો પણ તકલીફ, ઓછી થાય તો પણ તકલીફ.
હમ હમ હમ
રંગસૂત્ર વધારીને કોઈ એવું શક્ય નથી કે વધે.
હમ
અને આ વસ્તુ કદાચ એવી રીતે હોય કે બીજ કહેતા હોય કે સ્ત્રી બીજ ઓછા છે કે પુરુષ બીજ ઓછા છે, તો એ બીજની સંખ્યા અલગ છે અને બીજની બીજની અંદરનું રંગસૂત્રનું બંધારણ એક અલગ વસ્તુ છે.
હમ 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 હમ
એટલે બીજ ઓછા હોય પણ બીજ નોર્મલ હોય એવું હોય, બરાબર, કે જેમાં બીજની સંખ્યા ઓછી છે પણ ક્વોલિટીમાં પ્રોબ્લેમ નથી, એવું આપણે જોઈએ છે.
હમ હમ હમ
ક્વોલિટી એટલે રંગસૂત્રની ક્વોલિટીમાં કોઈ ફરક નથી.
અચ્છા. આ સર, આની ચેન્જિંગ માટે તો આ તો માની લો રંગ એક્સ કે વાય છૂટે પુરુષ કે સ્ત્રીમાંથી, એની તો આજ દિવસ સુધી કોઈ દુનિયામાં એવી તો કોઈ એવી અક્ષીર દવા જ નથી ને કે આ જ છૂટે કે આ જ આવે, કોઈ ડિસાઈડ કરી જ નથી શકતું.
કોઈ એવું ડિસાઈડ નથી કરી શકતું કે
તો માર્કેટમાં હું તમને એમ કહું, માર્કેટમાં બીજી કેટલી લોકો દવા કંઈક આ ખાવ તો દીકરો આવો, પેલો ખાવ તો તો એ તો એ બધું મતલબ વગરની વાત છે ને.
એ મતલબ વગરની વાત છે. ઘણીવાર તો અમે એવું જોઈએ છે કે પ્રેગ્નન્સી રહ્યા પછી દવા ખવડાવે કે ભાઈ હવે બાબો આવશે, જ્યારે ગર્ભ બને ત્યારે જ નક્કી થઈ જાય કે બાબો છે કે બેબી છે.
હમ હમ
એકવાર મહિના રહ્યા પછી દવા ખવડાવીને તમે બદલી કઈ રીતે શકો? શક્ય જ નથી, બરાબર?
હમ હમ
એટલે જે પણ કરે એ પહેલાં થાય અને એવો કોઈ અક્ષીર સાયન્ટિફિકલી પ્રુવન કોઈ રસ્તો નથી કે જેનાથી આપણે એવું કરી શકીએ કે ભાઈ પુરુષ ખાલી પુરુષ આવે એવા જ સ્ત્રીબીજ બનાવે.
હમ ને એવું કોઈ છે જ નહીં કે કોઈ નથી.
એવું કંઈ
અને માણસ હ્યુમન બોડી છે, એને ખાદ્ય ખોરાક છે, કોઈ પણ વસ્તુ આ જે છે આપણે એક્સ વાયમાં એમાં કોઈ અસર કરતું જ નથી. એ કંઈ આપણે આપણી કંટ્રોલની વાત નથી.
આપણા કંટ્રોલની વાત નથી અને અનપ્રુવન ઘણી બધી વસ્તુઓ બધા કરતા હોય છે. આ ખાય, ચાઇનીઝ કેલેન્ડર હોય, ઘણી બધી વસ્તુઓ કરતા હોય છે, પણ એનાથી એવો ફરક પડતો નથી.
હા, તો તમે તમારે લોકો એવું કહેતા હોય કે અનુભવ કહેતા સાહેબ હું આજે આ કર્યું, મેં આવું કર્યું, તમને અનુભવ થતો?
અમને તો એવો અનુભવ નથી બહુ થતો.
હમ
અમુક વાર પેશન્ટ અમને કહે કે ભાઈ બાબા એવી ટ્રીટમેન્ટ કરો, તો અમે એમને કહે છે ભાઈ અમારી પાસે એવી કોઈ ટ્રીટમેન્ટ નથી. પણ અમુક વાર પેશન્ટ કોઈ જ્યોતિષ પાસે જોવડાવે કે ભાઈ મારે આ દિવસે ગર્ભ રહેવું કરવું છે, તો એમાં અમે એવું કરીએ પણ એનાથી ફાયદો કશો થતો નથી.
હમ નથી. પછી આ આ માની લ્યો કે આ રંગસૂત્રની વાત કરીને એક હું તમને વાત કહી દઉં કે આ જે વીર્ય હોય ને એમની અંદર જે પેલા હોય ને શું કહેવાય, પુરુષ શુક્રાણુ, એની સંખ્યા ઓછી હોય તો ગામડાઓમાં લોકો એવું કહેતા હોય કે મસાલા ખાવ ને તો એની અસર પડે.
પુરુષ શુક્રાણુ,
સાચી વાત છે?
સો ટકા સાચી વાત. એટલે મસાલા ખાવ, બીડી, સિગરેટ, એ બધાથી પુરુષ બીજની સંખ્યા બી ઘટે, ક્વોલિટી પણ ઘટે, બંને વસ્તુ પર બહુ જ અસર થાય.
હમ
અને આ અસર એવી છે કે જે તમે બંધ કરો તો પાછી સુધરી બી શકે છે.
અચ્છા.
પૂરેપૂરી કદાચ ના સુધરે પણ સુધરી બી શકે છે. એટલે પૂરેપૂરી ના પણ સુધરે, એટલે આપણે એમ કહીએ કે ભાઈ કરવું હશે ત્યારે બંધ કરી દઈશું, એવી રીતે ના કરાય.
હમ હમ
પણ આજ તમને છોડશો તો ફાયદો તો થાય છે.
અચ્છા, મારે એક બીજો પ્રશ્ન, આ જનરલ એક પ્રશ્ન પૂછો. આજની યુવા પેઢીને આમ જે કહેવાય ને કે કુદરતી નેચરલ જે કહેવાય ને સંતાનો થવા, એનો રેશિયો થોડો ઘટી ગયો છે. તમારે તો ઘણી હોસ્પિટલ છે, તમે તો એટલા બધો સ્ટાફ છે, માણસો છે, તમને શું લાગે એની પાછળ શું કારણ છે?
યુવા પેઢીનો નોર્મલ પ્રેગ્નન્સીનો રેશિયો ઘટી રહ્યો છે અથવા તો પ્રેગ્નન્સી રહેવામાં પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થવાના શક્યતાઓ વધી રહી છે, એ વસ્તુ સાચી છે. અને એનું કારણો ઘણા બધા છે.
હમ
એક સૌથી સાદી એક્સપ્લેનેશન એવું છે કે પ્રેગ્નન્સી મોડી પ્લાન કરે છે. સ્ત્રીની શરીર એવું છે કે પ્રેગ્નન્સી રહેવાની ઉંમર છે, જેમ ઉંમર વધે એમ પ્રેગ્નન્સી રહેવાની શક્યતા ઘટતી જાય. એ એવરેજ જે પહેલાં મારા જ દસ વર્ષ પહેલાં હું લગભગ એવરેજ બત્રીસ વર્ષના પેશન્ટ ટ્રીટ કરતો હતો, પ્રેગ્નન્સી ના રહેતી એના માટે, એ હવે ચોત્રીસ વર્ષ થઈ ગયા છે. એટલે લોકો પ્રેગ્નન્સી પ્લાન મોડી કરે છે, પહેલી વસ્તુ એ છે.
હમ
બીજી વસ્તુ એ છે કે સેક્સમાં ઇન્ટરેસ્ટ ઓછું થઈ ગયું છે. ઘણા બધા કપલ એવા આવે છે કે જેમને ઇન્ટરેસ્ટ ઓછો હોય છે, ફ્રિકવન્ટલી સંબંધ રાખી શકતા નથી, સંબંધ રાખવામાં પ્રોબ્લેમ્સ થાય છે અને એની પાછળ સ્ટ્રેસ, હોર્મોન ડિસ્ટર્બન્સીસ, આજકાલનું ફૂડ, વધારે વેઇટ હોવું, એવી ઘણી બધી વસ્તુ છે કે જેના કારણે સેક્સ પ્રત્યેની રુચિ ઓછી થઈ ગઈ છે.
હમ
ત્રીજી વસ્તુ એ છે કે સ્ત્રી બીજ અને પુરુષ બીજ બંનેની સંખ્યા ઘટી રહી છે, એટલે એ પણ એક કારણ છે કે જેનાથી પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડી રહી છે.
હમ
અને આ બધા કારણો ઘણા બધા છે જેના કારણે આપણને ઓવરઓલ એવું જોવા મળે છે કે દિવસે ને દિવસે પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે એવી શક્યતાઓ વધતી છે.
અચ્છા, એક લાસ્ટ સવાલ. તમે આ તમારી સંસ્થા છે તે પેલી ભાઈ અમે જોઈ પારડીમાં છે, તમે તમારે ત્યાં કેવી લોકો સારવાર કરાવવા આવે છે, તમે શેની સારવાર કરો છો? તમારી આ બાવીસી આખી સંસ્થા છે, એનું થોડુંક અમારા કોઈ માણસ ગામડાનો માણસ છે એને કોઈ પ્રોબ્લેમ છે તો આવવું છે તો શું શું કરો?
અમારી બાવીશી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટ છે, એટલે કે જેમને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે એવા પેશન્ટની ટ્રીટમેન્ટ અમે કરીએ છીએ, કે જેના ઘણા બધા કારણો, સ્ત્રીમાં તકલીફ, પુરુષમાં તકલીફ, ઉંમર વધારે હોય, ઘણીવાર એવું હોય કે બાળક મોડી ઉંમરે કોઈ કારણસર બીમારી આવીને પછી સ્વર્ગવાસ થયો હોય, તો એ બધામાં અમે એવા પ્રકારના પેશન્ટ્સ અમારી પાસે ટ્રીટમેન્ટ માટે આવે છે.
હમ
અને એમની ટ્રીટમેન્ટમાં એવું છે કે મોટા ભાગના પેશન્ટમાં ટ્રીટમેન્ટ શક્ય હોય છે અને રિઝલ્ટ મળે એવું શક્ય હોય છે.
અચ્છા, ઓકે. તો સર હાલના તકે તો આ વાયવાળી તો કોઈ એમ ચિંતા જેવું કંઈ છે નહીં, એની અસર નથી જોવા મળતી, હું એવું સમજુ ને?
હા, એટલે અત્યારે આજની તારીખે તમે જુઓ તો દુનિયામાં એવરેજ દર સો સ્ત્રી જન્મ લે ત્યારે એકસો પાંચ પુરુષ જન્મ લે છે.
અચ્છા.
એટલે હજુ સુધી એની સીધે સીધી અસર આપણને જોવા નથી મળી કે પુરુષનો રેશિયો ઘટી રહ્યો હોય કે જન્મનો દર ઘટી રહ્યો હોય, એવી સીધે સીધી અસર જોવા નથી મળી.
હમ હમ હમ
પણ જો વાય chromosome બહુ જ નાનું થાય અને અંદર એવી કેપેસિટી જ ના રહે તો પુરુષ જ નહીં બને, તો ફક્ત પુરુષ નહીં, પુરુષ ને સ્ત્રી બંને પર અસર થશે, કારણ કે બે ભેગા થઈને જ આગળ બાળક બનાવશે.
અસર થશે. ઓકે, તો આ ડૉક્ટર બાવીસી સર છે, અમને એમ હોસ્પિટલ છે, મને એમ છે કે આ સિંધુ ભવન છે, પારડીમાં છે, ઘણી જગ્યાએ છે, એમનો હું નંબર આપી દઈશ. તમે કોઈ તમારા જીવનમાં કઈ જાતિ જીવન જિંદગી હોય, સંતાનોનો હોય પ્રશ્ન કોઈ હોય તો ક્વેરી કરજો. અમારી વાત છે કે લોકો શીખે. અમે કોઈ આ જે રિસર્ચ આવ્યું હતું એમના વિચાર લોકો મને બી પૂછતા હતા, વોટ્સએપમાં ઘણું બધું ચાલે છે, પણ આ જે વસ્તુ સત્ય છે, આ નિષ્ણાંત છે, એમણે વાત કરી છે કે હાલને તકે એની કોઈ સમાજ જીવનમાં અસર થઈ નથી, આવનારા સમયમાં શું થાય એ કહેવું મુશ્કેલ છે. બસ આટલું જ. વધુ કોઈ નવા વિચાર સાથે ફરી મળશું કોઈ આવતા ટાઈમે, ત્યારે ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.